નમસ્કાર ખેડૂત મિત્રો, અમે દેરોઈ ગામ રાજકોટ જિલ્લામાં આજે અનિલભાઈનું બીજું ખેતર. આની પહેલા અમે તમને દેખાડ્યું મગફળીના ખેતરની અંદર અનિલભાઈને મગફળીમાં કેટલો ફાયદો થયો હતો. હવે અમે તમને અનિલભાઈના બીજા ખેતરની અંદર એમણે સોયાબીન વાપર્યું છે અને એમાં પણ આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતરનો ઉપયોગ એમણે કરેલો છે. તો આવો અનિલભાઈ પાસે ફરીથી જાણીએ કે અનિલભાઈ, સોયાબીનમાં પણ આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર કેવું ઉપયોગી નીવડે છે?
આ ખાતર સોયાબીનમાં ખાસ જરૂર છે. સોયાબીનમાં વાપરતા આ ખાતર સોયાબીન તમે કોઈ જાતની ખામી નહીં રહે. પીરા પીલા પહેલા નંબરમાં પીરાશ આવશે, પીરાશ નહીં આવશે અને વૈધમાન ફાલમાં બહુ આ ખાતર કામ કરે છે. બીજું એનપી તે ડીએપી એ કરતાં ડબલ કામ કરે છે આ ખાતર.
જેમ અનિલભાઈ જણાવ્યું કે રાસાયણિક ખાતર કરતા આપણું આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર છે એ ડબલ કામ કરે છે. એવી જ રીતે આપણે આ સોયાબીન જોઈ શકીએ છીએ કે સોયાબીનના પાકની અંદર કોઈ પણ પ્રકારનો રોગ આવેલો નથી અને કોઈ પણ રીતે પીળું પડેલું નથી અને જેટલો ગ્રોથ થવો જોઈએ એના કરતા બમણો ગ્રોથ સોયાબીનની અંદર અનિલભાઈના ખેતરની અંદર થયેલો છે. અનિલભાઈ, તમે આ ખાતર કઈ રીતે વાવ્યું હતું?
મેં આ ખાતર હાથે થયું તો વીસની જારીએ વીઘે ઓલા એકરે ઠેલી મેં નાખેલી છે આમાં.
એક એકરે એક થેલી ખાતરની વાપરેલી છે. ખરેખર એક વીઘામાં એક થેલી અમે કહીએ છીએ, પણ એમણે એક એકરે એક થેલી વાપરી છે, એટલે અંદાજિત અઢી વીઘામાં એક થેલી. છતાં પણ અનિલભાઈને આ ખાતરની અંદર ખૂબ સારો ફાયદો સોયાબીનના પાકની અંદર થયેલો છે, તમે જોઈ શકો છો. તો અનિલભાઈ, આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર દરેક પાકની અંદર ઉપયોગી નીવડે એવું તમારું કેવું કે નથી કેવું?
આ ખાતર દરેક ઉપયોગ બધાય મોલમાં કામ કરશે, એકો એક મોલમાં, આ મોલમાં બેમાં કામ કર્યું એટલે મારી ગણતરી એમ કે આ ખાતર બધી ચાલશે. બહુ ઓલું ડીએપી એનપી તમે ભૂલી જાઓ, એમાં તમારા પૈસા પડી જાય છે, આમાં પૈસા તમારા વસૂલ છે.
બરાબર. તો અનિલભાઈ, આ ખાતરથી શું મૂળના વિકાસ અને જમીન સારી બને છે?
જમીન આમાં આકલા બને, મૂળનો વિકાસ થાય છે, ફાલનો વિકાસ થાય છે, કોઈ જાતની દવાની કે આમાં રપચપ રહેતી નથી તમારે.
મિત્રો, આ તમે જોઈ શકો છો કે અનિલભાઈના ખેતરની અંદર સોયાબીનનો પાક કેવો ખૂબ જ સરસ રીતે ઊભો છે અને આની અંદર આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર વાપર્યા પછી કોઈ પણ બીજા ખાતરનો ઉપયોગ કરવામાં આવેલો નથી કે કોઈ પણ બીજો છંટકાવ કરવામાં આવેલો નથી. અને પાયામાં એટલે કે ઉનાળામાં આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર વાપર્યું હતું અને સારી રીતે આ પાકનો વિકાસ થયેલો છે. જય ગૌ માતા, ધન્યવાદ.